તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો ટેટ વનની એક્ઝામ પછી તરત જ એક ખુશખબરી મિત્રો જાહેર થઈ છે. લો, આવી ગઈ છે સવારની મહત્ત્વની બે કે ત્રણ અપડેટ. શું તમે પણ ટેટ વનની એક્ઝામ આપી હતી? તો આ વીડિયો મિત્રો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. સાંજની મહત્ત્વની અપડેટ મિત્રો જણા જોવાનું ભૂલશો નહીં. અને ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા હશો અને ટાટ ટેટની પલ પલની અપડેટ જોવા માગો છો તો ખાસ મિત્રો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખજો. Telegram વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, જરૂરથી જોઈન કરજો. વીડિયો જે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે ત્યાંથી તમે જોઈન પણ કરી શકો છો. હવે આજની અપડેટ શું છે તો સવારની અપડેટ સાથે વાત કરીશું. તો મિત્રો, છેલ્લી અપડેટ છે, ખાસ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે, તો છેલ્લા સુધી અંત સુધી માહિતી નિહાળજો. તો ટેટ વન ભરતીમાં પરીક્ષાના ગુણના આધારે મેરિટ બનાવવાની માંગ છે ઉઠી રહી છે. ભુજ, કચ્છ અને ઉદય ગુજરાત રાજ્યના જે શિક્ષણ વિભાગમાં વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયાને લઈને ફરી એકવાર વિવાદમાં વંટોળાઈ ઉઠ્યા છે. તાજેતરમાં લેવાયેલી ટેટ વન પરીક્ષાના આધારે થનારી આગામી ભરતીમાં શૈક્ષણિક લાયકાતના પચાસ ટકા ગુણના ગુણને ભાર રદ કરી માત્ર પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે જ પારદર્શક ભરતી કરવાની, જે નાણાંના જોરે ઊંચી ટકાવારી ધરાવતી ડિગ્રીઓ ખરીદી છે તેઓ ટેટ વન પરીક્ષામાં ઓછા ગુણ હોવા છતાં મેરિટમાં આગળ નીકળી જાય છે, જ્યારે રાત દિવસ મહેનત કરનારા ઉમેદવારો પરીક્ષાના સારા ગુણ મેળવવા માટે ખૂબ જ મહેનત કરતા હોય છે. તો જે છે ટેટ વન પરીક્ષા ભરતીમાં જે પરીક્ષાના આધારે ગુણના મેરિટ બનાવવાની માંગ છે તે ઉઠી રહી છે. મિત્રો, ફરી અહીંયા પરીક્ષાના માર્ક્સના આધારે ભરતી કરવા માટે માંગ ઉઠી રહી છે. બીજી અપડેટ છે મિત્રો, ગત વખતે માત્ર ત્રણ ટકા ઉમેદવારો પાસ થયા, જેના કારણેથી મિત્રો અત્યારે સરકાર કંઈક નવા નિયમો જે છે મિત્રો લાવી શકે છે. તો ટેટની મેરિટ પદ્ધતિ સુધારાની હિલચાલ શિક્ષણ પાંગળું બનાવશે તમને જોવા મળી રહ્યું છે. ટેટ પરીક્ષાના અવાસ્તવિકતા ધોરણને કારણે લાયક શિક્ષકો મળતા નથી. ગત વર્ષે માત્ર અઠ્યાવીસો એટલે કે ત્રણ ટકા ઉમેદવારો જ પાસ થયા છે. તો મિત્રો, એક મોટો મુદ્દો છે ત્યારે ટેટના ઊંચા પાસિંગ ધોરણ અને મેરિટ મેરિટ પદ્ધતિ સુધારાની હિલચાલ ગુજરાત ગુજરાતના શિક્ષણને પાંગળું બનાવશે તેવું શિક્ષણ વર્તમાનમાં ચર્ચાઈ રહ્યું છે. તો મિત્રો, આપણે એક મુદ્દો છે, બીજો મહત્ત્વનો મુદ્દો છે કે મિત્રો ઓગણત્રીસમીથી ઓનલાઈન ફોર્મ ચૌદ નવેમ્બર સુધી ફી ભરી શકાશે. પ્રાથમિક શિક્ષક બનવા માટે ટેટ વન ત્રણ માધ્યમમાં ચૌદ ડિસેમ્બરે લેવાશે. ટેટ વન પછી ટેટ ટુનું જાહેરનામું બહાર બહાર પડે તેવી શક્યતા જોવાઈ રહી છે. તો તેવી રીતે મિત્રો, ટેટ વન પછી ટેટ ટુ, જે લોકો ટેટ જે ટેટ ટુ છે તેમાં માટે જે એલિજિબલ છે એવા લોકો માટે ખુશખબરી આવી ગયા છે, આવી રહી છે. ટૂંક જ સમયમાં તમારી પણ એક્ઝામિનેશન છે, બોર્ડ લેવાનું છે. બાકી આના પછી નવા ન્યૂઝ મિત્રો મળ્યા છે એની ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી વીડિયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વીડિયો તમારા મિત્રો સુધી વધુમાં વધુ શેર કરશો. મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.